Panchmahal S O G police દ્વારા અનઅધિકૃત મોબાઈલ એપ્લિકેશન તેમજ ડિજિટલ ઇમેજના માધ્યમથી પ્રમોશન કરીને ઓનલાઈન જુગાર રમાડતા ત્રણ યુવકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા ત્રણેય યુવકો બીડીજી અને તિરંગા નામની અનઅધિકૃત મોબાઈલ એપ્લિકેશનનું પ્રમોશન કરીને લોકોને જુગાર રમવા માટે પ્રેરિત કરતા હતા. ત્રણેય ઈસમો સામે હાલોલ પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે.
આ લોકો એક બીડીજી અને તિરંગા નામની એપ્લિકેશનો છે, જેમાં જુગારની ચાન્સ ગેમ જેવું હોય છે, એમાં એ વોલેટ બનાવી, એમાં પૈસા નાખી અને આ એપ્લિકેશનો મારફતે જુગાર લોકોને રમવા માટે દુષ્પ્રેરણ કરતા હતા અને એમાં લાલચ આપીને કે ખૂબ પૈસા કમાવાય છે, ખૂબ પૈસા મળે છે એવા લોભામણા એ લોકોને લખાણ આપી અને અપલોડ કરાવતા અને એ રીતે જુગાર રમાડી અને ખૂબ મોટા પ્રમાણમાં નાણાં લોકો પાસેથી મેળવેલા છે. હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આગળની તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.